ખાંભડાનો મેળો જામ્યો છે. ક્યાંક પાવાના સૂર સંભળાય છે તો ક્યાંક મદારીની ડુગડુગિયા, ક્યાંક ફેરિયાના સાદ તો ક્યાંક ઢોલ રમતી બાયુના નરવા ગળાના મીઠા લોક ગાણા સંભળાય છે. ફરતે ફાળકા, મોટા ચકડોળ, ચકરડી, મોતનો કૂવો તો ક્યાંક જાદુગરના ખેલ, નાનકડી નાટક મંડળીને તંબુ ને સર્કસ પણ ખરું. ઝાલાવાડી પંચરંગી પહેરવેશવાળા જુવાનિયાઓ ને યુવતીઓ એકબીજાના ઊછળતા હૈયાને છૂટા મૂકી મેળો માણી રહ્યા છે. ધ્રાંગધ્રા તાલુકાના ખાંભડા ગામે સરમાળિયા દાદા ખાંભડિયા નાગદેવતાનું પ્રાચીન મંદિર આવેલું છે. આજુબાજુના પાળિયાઓના 13મી 14મી સદીના શિલાલેખ ઉપરથી મંદિર પણ ઘણું પ્રાચીન હશે એમ જણાય છે. દર શ્રાવણ મહિનાના બીજા સોમવારે અહીં દેશાળ મેળો ભરાય છે ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના આજુબાજુના ગામડાના લોકો મેળો માણવા જાત જાતના અને ભાતીગળ પહેરવેશમાં આવે. એમાંય જેના સગપણ થયા હોય પણ લગ્ન બાકી હોય એવા જુવાનડા અને જુવાનડીઓ એની જોડિયું ઉછળતા હૈયે છૂટથી મળે એના મિલનનો આ મેળો. એય મોહને હાલ્યા ઓલ્યા મોટા ચકડોળમાં બેસવી. ઊંચે જાય એટલે આખું આભ ખોળામાં હોય એવું લાગે. ગાળા ગામના ગોરની દીકરી અહલ્યાએ એના નાહુલિયાને બાવડું ઝાલીને કીધું, "ના હો, એવડા મોટા ચકડોળમાં મને ફેર ચડે, મારે નથી બેસવું, તું બેસ એકલી." મોહને મોઢું બગાડતાં કીધું, "તુંયે શું સાવ નમાલાની જેમ બીવે છે? હાલ હું એકલી થોડી બેસું? નહીં આવે તો ઢસડીને લઈ જઈશ." એમ કહી અહલ્યાએ પરાણે મોહનને ખેંચ્યો ને ઢળડીને મોટા ચકડોળમાં બેસાડ્યો અને એને ખસેડીને પોતે બાજુમાં બેસી ગઈ. મોહનાનું મોઢું જોવા જેવું હતું. ચકડોળ જેવું ઊંચું જાય બધાય કિકિયારીઓ કરે. મોહનનું પેટ ઊંચું નીચું થતું હતું, એને ચક્કર ચડતા હતા. તે આંખો બંધ કરી બેસી રહેતો. અહલ્યા મોજથી ચકડોળનો આનંદ લેતી હતી. આખો દિવસ બેય એકબીજાના હાથમાં હાથ રાખીને મેળો માણ્યો. પાવો લઈ મોહન પાવો વગાડતો હતો. પાવાના સૂરે અહલ્યા ગાંડી થઈ જાતી. મોહન પાવો બહુ સરસ વગાડતો. બેય ઢોલે પણ રમ્યા. આખો મેળો મનથી માણ્યો અને ભારે હૈયે બેય જુદા પડ્યા. ખોળિયા જુદા પણ બેયના પ્રાણ એક હતા.
બળદગાડાના ઠાઠે બેઠેલી અહલ્યા જ્યાં સુધી મોહનનો ઊંચો કરેલો રૂમાલ દેખાયો ત્યાં સુધી મોહનના ગાડાકોર નજર નોંધી રહી. અહલ્યા બહુ નટખટ હતી. સદાય હસતી રહેતી અને ગામ આખાની માનીતી હતી. અહલ્યા બધાયનાં નાનાં મોટાં કામ કરી આપતી એટલે બધા એને ખૂબ માન આપતા. અહલ્યાના મા-બાપ ને અહલ્યા બહુ વહાલી હતી. એનો પડઘો બોલ ઝીલતા. અહલ્યાના બાપુ હવે દીકરી જુવાન થઈ ગઈ છે, એને આમ ક્યાં સુધી ઘરે બેસાડી રાખીશું? વેવાઈને કહેવડાવો તો ખરા કે લગ્નનું મુહૂર્ત જોવડાવવા આવે. અહલ્યાની માએ ગોરભાને કીધું, એ તમારે મને કહેવું ન પડે અહલ્યાની મા, મેં કાલે જ વેવાઈને સંદેશો મોકલ્યો છે. ગોરબાપાએ હસતાં હસતાં કીધું. ઓરડાના બારણા પાછળ ઊભેલી અહલ્યા બેયની વાતો સાંભળતી હતી. એના ગાલે શરમના શેરડાં પડ્યા અને ગુલાબી ગાલ વધુ ગુલાબી લાગ્યા. સાંભળો, વેવાઈને સંદેશો પણ આવી ગયો છે કે 2 દિવસ પછી અગિયારસે બધાય આવશે. અહીં ગામમાં જ વેવાઈના કાકા રહે છે, તે જમાઈ પણ આવવાના છે. એ કાકાના ઘરે રહેશે. ગોરબાપાએ કીધું. આ સાંભળી અહલ્યાના મનમાં મોરલા ટહુકવા માંડ્યા અને દોડીને અંદર જતી રહી. આજે અહલ્યાના ઘરે મહેમાનો આવ્યા છે. અહલ્યા ઢીંગલીની જેમ અહીંથી ત્યાં ફરે છે. ઘરના કામમાં એની ચીવટ અદ્ભુત છે. ગોરાણીએ લાપસીના આંધણ મૂક્યા છે. ગોરબાપા ટીપણું ખોલી બેઠા છે. આંગણીના ટેરવે ગ્રહોની ચાલના આડા અવળા ખેલ શરૂ થયા અને આવતી સાતમને સોમવારે અહલ્યાના લગ્ન નક્કી થયા. વેવાઈયુએ સામસામે ગોળ ધાણા ખાધા અને વહેલી જાન જોડીને આવવા કીધું. વેવાઈ એકમે લગનિયા લગ્ન લઈ આવી જાશે. સાત વરધુના લગ્ન આવ્યા છે. અહલ્યાના બાપુએ કીધું, વેવાઈ અમે રાહ જોઈશું, બાકી અમે અહલ્યાના લગ્નની બધી તૈયારી કરી લીધી છે. અમારા ગામના કાનિયા કુંભારની રસોઈ ફરતા ગામમાં વખણાય છે, એને રસોઈનું કહી દીધું છે. ગામના આગેવાનોએ વેવાઈને કીધું, ગામમાં બધાયને બુંગણ રાખવાનું કહી દીધું છે. એક પટેલે કીધું, બધાય દરબારોએ અહલ્યાના વિવાહમાં જે પ્રકારની મદદ જોઈએ તે ગોરબાપાને કરવા કીધું છે. એક દરબારે કીધું, ગાળા ગામમાં ઝાલા દરબારના ઘર ઘણા હતા. આમ લગ્ન નક્કી થયા. લગ્નની તિથિ હવે નજીક આવવા લાગી છે.
અહલ્યાના લગ્ન લઈ ગોરબાપાએ વેવાઈને ત્યાં લગનિયાને મોકલી દીધા છે. ગામમાં લગનિયાની ધૂમ તૈયારીઓ ચાલે છે. હવે જાન આવવાને એક દિવસની જ વાર રહી છે. આજે તો માંડવો નખાણો છે. ગામની બાઈઓના નરવા ગળામાંથી લગ્નગીતની રમઝટ બોલે છે. એ જ વખતે એક ઘોડેસવાર મારતે ઘોડે આવી પહોંચ્યો અને માઠા સમાચાર આપ્યા કે અહલ્યાના ભાવિ પતિ મોહનને સમદંશ થયો છે. ઘણા વૈદહકીમો, નજૂમીઓ ને સાપનું ઝેર ઉતારવાવાળા બોલાવ્યા પણ કારી ન ફાવી અને મોહનનું મૃત્યુ થયું છે. જાણે વીજળી પડી હોય એમ ઘડીભર તો બધાય હતભ્રમ થઈ ગયા. જ્યાં થોડીવાર પહેલાં ઢોલ શરણાઈના લગ્નગીતની રમઝટ બોલતી હતી ત્યાં અત્યારે ભયાનક માતમ છવાઈ ગયું છે. આખું ગામ માતમમાં ડૂબી ગયું છે. અહલ્યાએ નવા વસ્ત્રો પહેર્યા, શણગાર સર્જ્યો અને દુલ્હનના પોશાકમાં બહાર આવી. શરીર ધીરે ધીરે ધ્રૂજતું હતું. કંકુની આડ કપાળમાં કરી છે. હાથની હથેળીમાંથી કંકુ ઝરતું હતું. જાઓ, મારે ને મારા પતિને છેટું પડી જાય એ પહેલાં એનું શબ લઈ આવો, મને સત ચડ્યું છે, જલ્દી કરો, જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે. અહલ્યાને સત ચડ્યું હતું અને મેદની ભેગી થઈ ગઈ હતી. જય અંબેનો નાદ ચારે તરફ ગુંજતો હતો. પાંચેક ગાંવ દૂરથી મોહનનું શબ ગાડામાં નાખી ગાળા લાવવામાં આવ્યું. આખું ગામ તળાવની પાળે ભેગું થયું છે. જય અંબે, જય અંબેના પોકાર થાય છે. તળાવની પાછળ ઉપર ચિતા ખડકવામાં આવી છે. ચિતા ઉપર પોતાના પતિના શબને ખોળામાં લઈને અહલ્યા બેઠી છે અને જય અંબેના જાપ ચાલુ છે. હાથમાંથી કંકુની ધારો છૂટે છે અને જન મેદની પણ સતીમાનો જય, કુંવારી સતીમા અહલ્યાને જય. અને અહલ્યાના જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ થયો અને જ્યાં ચિતા બળતી રહી ત્યાં સુધી જય અંબેના જાપ સંભળાતા રહ્યા અને સતી અહલ્યાને જયઘોષ સૌ તરફ ગુંજી ઉઠ્યો. બે અઢી સદી પસાર થઈ ગઈ. આજ પણ અહલ્યાનો પાળિયો ગાળાના તળાવની પાળે ઊભો છે અને કુંવારી સતીની લોકો માનતાઓ માને છે. હું આશા રાખું છું કે તમને અમારો કુંવારી સતી અહલ્યાના ઇતિહાસનો મહત્ત્વનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું.
જો તમને ખરેખર કંઈક નવું જાણવા મળ્યું હોય અને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારો એક લાઇક અને એક કોમેન્ટ અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. જય સતી અહલ્યા, જય માતાજી. ધન્યવાદ મિત્રો.